જો નવી દુનિયા જૂની દુનિયાથી અલગ હોય તો નવી દુનિયાને જૂની દુનિયા કરતાં ધર્મની વધારે જરૂર છે. મિત્રો, આ વાત જાતિ પ્રથા વિરુદ્ધ સૌથી મોટી લડાઈ લડનારા દેશના પ્રથમ કાયદા મંત્રી અને સંવિધાન સભાના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકરે કહી હતી. મિત્રો, આંબેડકરનું માનવું હતું કે ધર્મ વગર ભારતના દલિત સમાજનો ઉદ્ધાર નહીં થઈ શકે, પરંતુ જે ધર્મ સાથે આ દલિત સમાજ જોડાયેલો છે તે હિન્દુ ધર્મના દરેક રીતિરિવાજ દલિતોના ઉત્થાન માટે ક્યારેય સહાયક નહીં બને. આ કારણે જ આંબેડકરે ઘણા સમય પહેલાં જ નક્કી કરી લીધું હતું કે તેમણે જે ધર્મમાં પોતાનો પ્રથમ શ્વાસ લીધો હતો તે જ ધર્મમાં પોતાનો અંતિમ શ્વાસ ક્યારેય નહીં લે, કારણ કે હિન્દુ ધર્મની વર્ણ વ્યવસ્થા દલિતોનું શોષણ કરતી રહેશે. ડૉક્ટર આંબેડકરનું કહેવું હતું કે ભારત ભલે અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થઈ ગયો હોય, પરંતુ તે આઝાદી ક્યારે અસલી આઝાદી નહીં બને જ્યાં સુધી ભારતમાંથી જાતિ પ્રથા નાબૂદ નહીં થાય. આ કારણે જ બાબા સાહેબે અસલી આઝાદીની શોધમાં દલિત સમાજને હિન્દુ ધર્મ છોડવાની અપીલ કરી હતી. પરંતુ મોટો સવાલ એ હતો કે હિન્દુ ધર્મ છોડ્યા બાદ આખરે કયો ધર્મ અપનાવવો જોઈએ જે આ શોષિત સમાજ માટે એક સારો વિકલ્પ બની રહે? આ જ સવાલના જવાબની શોધ કરતા અંતમાં તેમણે 14 ઓક્ટોબર 1956ના રોજ બૌદ્ધ ધર્મ અપનાવી લીધો. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આંબેડકરના જીવન સંઘર્ષ વિશે તો વાત કરીશું જ, સાથે સાથે એ પણ માહિતી મેળવીશું કે તેમણે બીજા અન્ય ધર્મોનો ત્યાગ કરીને બૌદ્ધ ધર્મને જ શા માટે પસંદ કર્યો. મિત્રો, ભીમરાવ આંબેડકરનો જન્મ 14 એપ્રિલ 1891ના રોજ મધ્યપ્રદેશના મહુ જિલ્લામાં થયો હતો, જ્યાં તેમના પિતા બ્રિટિશ આર્મીમાં કામ કરતા હતા. આંબેડકર તેમના માતા પિતાનો 13મું સંતાન હતા. મિત્રો, નાની ઉંમરમાં પણ ભીમરાવને તેમની સાથે થનારો અલગ વ્યવહાર ખૂબ પરેશાન કરતો હતો, પરંતુ આ પ્રકારના ભેદભાવ થવા છતાં પણ આંબેડકરે તેમની શિક્ષામાંથી ક્યારેય ધ્યાન ભટકાવ્યું ન હતું. ભીમરાવની તકદીર કેટલાક અંશે સારી પણ હતી. તેમની શાળામાં એક શિક્ષક હતા જે ઊંચી જાતિના હોવા છતાં પણ ભીમરાવને પસંદ કરતા હતા. તેમનું નામ હતું કૃષ્ણાજી કેશવ આંબેડકર. કૃષ્ણાજી કેશવ આંબેડકરે જ ભીમરાવની અંતિમ નામ એટલે કે સરનેમને પોતાના ખુદની સરનેમમાં કન્વર્ટ કરી હતી. ભીમરાવના શિક્ષકોના વારંવાર કહેવા પર તેમના પિતાએ ભીમરાવની આગળની શિક્ષા માટે મુંબઈમાં સ્થળાંતરિત થઈ ગયા અને અહીં ભારતની સૌથી શ્રેષ્ઠ શાળાઓમાંની એક એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં ભીમરાવનું એડમિશન કરાવ્યું. પરંતુ આ મોટા શહેરમાં જ્યાં જીવન ધર્મ કરતાં વધારે મોડર્ન હતું, ત્યાં પણ ભીમરાવને અનટચેબિલિટીનો સામનો કરવો પડ્યો અને તેમના સાથે એવી રીતે વર્તન કરવામાં આવતું કે જેમ તેઓ બીજાથી અલગ અને ખરાબ હોય. આ બધાની વચ્ચે તેમણે માત્ર 17 વર્ષની ઉંમરે મેટ્રિક્યુલેશનની પરીક્ષા પાસ કરી. પોતાની કમ્યુનિટીમાંથી આ પ્રકારનું શિક્ષણ મેળવનારા તેઓ પ્રથમ વ્યક્તિ હતા. ત્યારબાદ ભીમરાવે શિક્ષણ પ્રાપ્ત કરવા પોતાની મહેનત ચાલુ રાખી અને ઇન્ટરમીડિયેટ એક્ઝામ ડિસ્ટિંક્શન સાથે પાસ કરી.
પરંતુ આગળની શિક્ષા માટે તેમના પિતાજી પાસે પૈસા ન હતા. ત્યારે બરોડાના મહારાજે આંબેડકરને આગળની શિક્ષા પ્રાપ્ત કરવા માટે સ્કોલરશીપ આપી અને તેમના દ્વારા આપેલી સ્કોલરશીપ દ્વારા તેમણે બીએ પાસ કરીને અમેરિકાની ફેમસ યુનિવર્સિટી, યુનિવર્સિટી ઓફ કોલંબિયામાં માસ્ટર ડિગ્રી કરવા માટે એડમિશન મેળવી લીધું. અહીં તેમણે 2 વર્ષમાં માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરીને તેમણે તેના આગલા વર્ષે જ પીએચડીના થીસીસ પૂરા કરી લીધા. શિક્ષા પૂરી કરી લીધા બાદ તેમણે બરોડામાં આવીને સિવિલ ઓફિસરના પદે સેવા આપી. તેમને લાગ્યું હતું કે આટલો ઊંચો હોદ્દો હોવાથી તેમની સાથે જાતિગત ભેદભાવ નહીં થાય, પરંતુ જાતિવાદે તેમનો પીછો અહીં પણ ન છોડ્યો. ત્યારબાદ તેમણે બરોડામાં નોકરી છોડીને બોમ્બેની સિદ્ધનમ કોલેજમાં લેક્ચરર તરીકે કાર્ય કર્યું. આ દરમિયાન તેમણે એક મરાઠી ન્યૂઝપેપર મૂકનાયકની શરૂઆત કરી, જે અછૂતોની અવાજ બન્યો. આ દરમિયાન તેમણે કોન્ફરન્સનું આયોજન અને અટેન્ડ કરવાનું પણ શરૂ કર્યું, કારણ કે તેઓ સમજી ચૂક્યા હતા કે દલિતોના શોષણને લોકો સામે લાવવો ખૂબ જ જરૂરી હતો અને તેમના સમાન હક માટે લડવું પણ જરૂરી છે. તેમના ખુદના જીવને જ તેમને આ સંઘર્ષની મહત્વતા સમજાવી દીધી હતી. આ દરમિયાન તેઓ લંડનમાં જઈને તેમની પીએચડીની અધૂરી ડિગ્રી પૂરી કરવાની સાથે સાથે તેમની વકાલતની ડિગ્રી મેળવીને ભારત પરત આવી જાય છે. હવે તે દુનિયાનું સૌથી શ્રેષ્ઠ શિક્ષણ મેળવી ચૂક્યા હતા અને દલિત કમ્યુનિટીને લીડ કરવાની પૂરી ક્ષમતા ધરાવતા હતા. માટે તેમણે પોતાની જિંદગી દલિતોના ઉત્થાન માટે સમર્પિત કરી દીધી. ભીમરાઓએ શિક્ષણનું મહત્વ જાણતા હતા, તેથી તેમણે 1924માં બહિષ્કૃત હિતકારિણી નામની સંસ્થાની સ્થાપના કરી, જેનું મુખ્ય કાર્ય હોસ્ટેલ, સ્કૂલ અને ફ્રી લાઇબ્રેરી જેવી સુવિધાઓ પૂરી પાડવાનું હતું. આ બધી બાબતો વચ્ચે ભીમરાઓએ 13 ઓક્ટોબર 1935ના રોજ નાસિક ખાતે એક સભામાં ઘોષણા કરીને જણાવ્યું કે તેઓ હિન્દુ ધર્મ છોડવાનો નિર્ણય લઈ ચૂક્યા છે. પરંતુ 20 વર્ષ સુધી તેઓ નક્કી ન કરી શક્યા કે તેમણે અંતે કયો ધર્મ અપનાવવો જોઈએ. તો ચાલો જાણીએ કે આંબેડકરે 20 વર્ષ જેટલો લાંબો સમય લગાવીને અંતે બૌદ્ધ ધર્મને જ શા માટે પસંદ કર્યો. મિત્રો, આંબેડકરે તેમના એક આર્ટિકલમાં દુનિયાના સૌથી મોટા ચાર ધર્મોને કમ્પેર કર્યા છે, જેમાં બૌદ્ધ, હિન્દુ, ક્રિશ્ચિયન અને ઇસ્લામ ધર્મનો સમાવેશ થાય છે. આંબેડકરે તે 20 વર્ષોમાં આ ચાર મોટા ધર્મોના સંસ્થાપકો, પૈગંબરો અને તેમના અવતારોને ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કર્યો હતો. જેમાં તેમણે જીસસ વિશે વિચાર્યું તો તેમને ખબર પડી કે જીસસ પોતાને ઈશ્વરનો સંતાન કહે છે અને તેમના ફોલોવર્સને તે કહે છે કે જેણે પણ ઈશ્વર સુધી પહોંચવું હોય તેમણે જીસસને ઈશ્વરનું સંતાન માનવું જ પડશે. આવું જ કંઈક ઇસ્લામ ધર્મના પૈગંબર પ્રોફેટ મોહમ્મદ સાહેબ સાથે પણ હતું. મોહમ્મદ સાહેબ પણ તે જ કહે છે કે મુક્તિ ઈચ્છનારે તેમને ખુદાનો પૈગંબર માનવો પડશે, સાથે જ તે વાતનો પણ સ્વીકાર કરવો પડશે કે તે જ ઇસ્લામના અંતિમ પૈગંબર છે.
ક્રિશ્ચન અને ઇસ્લામ ધર્મ બાદ જ્યારે બાબા સાહેબે હિન્દુ ધર્મમાં નજર કરી તો તેમને જાણવા મળ્યું કે આ ધર્મમાં પણ અવતરિત થયેલા અવતારિત પુરુષ પોતાને જ ઈશ્વર કહે છે અને પોતાને જ પરમપિતા પરમેશ્વરની સંજ્ઞા આપે છે. આ જ રીતે જ્યારે તેઓ બુદ્ધ વિશે જાણવા ગયા ત્યારે તેમને જાણવા મળ્યું કે તેઓ કોઈ ઈશ્વરના પુત્ર, પૈગંબર કે પછી ખુદ ઈશ્વર નથી, પરંતુ તેઓ એક મનુષ્ય હોવાનો દાવો કરે છે અને તેમણે એક મનુષ્યના રૂપે જ પોતાના ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો છે. સાથે જ ગૌતમ બુદ્ધે ક્યારે પણ ચમત્કાર, અલૌકિક શક્તિનો દાવો નથી કર્યો, જેનાથી આંબેડકર સૌથી વધુ પ્રભાવિત થયા હતા. જીસસ, પ્રોફેટ મુહમ્મદ અને હિન્દુ અવતારોએ જ્યાં ખુદને જ મોક્ષ અને મુક્તિદાતા કહ્યા છે, ત્યાં બુદ્ધે ફક્ત મુક્તિનો માર્ગ જ બતાવ્યો છે, જેના પર દરેકે પોતાની જાતે જ ચાલવાનું હતું. આ ઉપરાંત બૌદ્ધ ધર્મમાં આંબેડકરને બીજા અન્ય ધર્મોની તુલનામાં વધારે લોજિક અને તર્કસંગતતા જોવા મળી. એ રીતે જોવા જઈએ તો આંબેડકર તેવા ધર્મની શોધમાં હતા કે જેમાં વૈજ્ઞાનિકતા મોજૂદ હોય અને જે તેમને બૌદ્ધ ધર્મમાં મળી આવી. આ બધા કારણોસર આખરે તેમણે 14 ઓક્ટોબર 1956ના રોજ લગભગ 3,65,000 જેટલા લોકોની સાથે ભેગા મળીને નાગપુરમાં પૂરા વિધિ વિધાન સાથે બૌદ્ધ ધર્મ અપનાવી લીધો. મિત્રો, કેટલાક લોકોનું તેવું પણ કહેવું છે કે આંબેડકરે બૌદ્ધ ધર્મ એટલા માટે સ્વીકાર્યો કે તે ભારતની સનાતન પરંપરામાંથી નીકળેલો ધર્મ હતો, પરંતુ આ બાબતનો કોઈ લેખિત પ્રમાણ મળતું નથી. આપને જણાવી દઈએ કે ધર્મ પરિવર્તનના 2 મહિના બાદ જ આંબેડકરનું મૃત્યુ થઈ ગયું હતું અને તેમના મૃત્યુ પછી આ આંદોલનને વધારે વેગ ન મળી શક્યો હતો અને ધીમે ધીમે આ આંદોલન બંધ પડી ગયું. જો કે વર્તમાનમાં પણ આપણે અવારનવાર દલિતોની બૌદ્ધ ધર્મમાં પરિવર્તિત થવાની ખબર સાંભળતા રહેતા હોઈએ છીએ, જે આંબેડકરના આ એક્ટથી જ ઇન્સ્પાયર્ડ કહી શકાય છે. આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં દર્શાવેલી માહિતી આપને મદદરૂપ સાબિત થશે. જો વિડીયો પસંદ આવે હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ Teck SK Safarને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.